કોંગ્રેસ નેતા બળદેવજી ઠાકોરના નીતિન પટેલ ઉપર આરોપ. રબારી સમાજની મંડળીની જમીન નીતિન પટેલે ખાલસા કરાવી. મંડળીની જમીન ખાલસા કરાવવાનું કામ નીતિન પટેલે કર્યું. ભેંસોના ચારા માટે રબારી સમાજને આ જમીન આપવામાં આવી હતી. કોંગ્રેસ નેતા બળદેવજી ઠાકોરે નીતિન પટેલ ઉપર આ આરોપ લગાવ્યો છે. રબારી સમાજની મંડળીની જમીન નીતિન પટેલે ખાલસા કરાવી. બળદેવજી ઠાકોરે આ આરોપ નીતિન પટેલ પર લગાવ્યો. મંડળીની જમીન ખાલસા કરવાનું કામ નીતિન પટેલે કર્યું છે.
કોંગ્રેસના શાસન વખત રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી હતી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામ જો બોલીશ. આ રાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવાનું.
તો નીતિન પટેલે કોંગ્રેસના બળદેવજી ઠાકોરને જવાબ આપ્યો. નીતિન પટેલે બળદેવજી ઠાકોરને બ્લેકમેલર ગણાવ્યા. રબારી સમાજને ઉશ્કેરી રહ્યા છે બળદેવજી ઠાકોર. કહ્યું નીતિન પટેલે, સરકારની કિંમતી જમીન બચાવવાનું કામ મેં કર્યું. ગોપાલક મંડળીને ચારા માટે જમીન આપી હતી. ગોપાલક મંડળીની જમીન વેચવા ષડયંત્ર રચાયું હતું. બળદેવજીએ દલાલી કરી અને ઠાકોરોની જમીન બિલ્ડરોને વેચી. ધારાસભ્ય પહેલા બળદેવજી પાસે કોઈ મિલકત નહોતી. આજે બળદેવજી પાસે જાલોદામાં ફાર્મ હાઉસ છે. બિલ્ડરના દલાલ છે બળદેવજી ઠાકોર, કહ્યું નીતિન પટેલે. જે જમીન બળદેવજી વેચવા માંગતા હતા તેની આજે કિંમત સાતસો કરોડ રૂપિયા છે.
બળદેવજી ઠાકોર એક નિષ્ફળ અને સમાજમાં, ઠાકોર સમાજમાં, કડી કલોલ તાલુકામાં અને આખા ગુજરાતમાં એક નાણાકીય રીતે બ્લેકમેલર તરીકે એ પ્રસ્થાપિત થયેલા છે. ફક્ત રબારી સમાજના ભાઈઓને ઉશ્કેરી આ ચૂંટણી દરમિયાન મત લેવા માટે બળદેવજીએ આ વાત કરી છે. હવે બીજી મારે જે મહત્ત્વની વાત કરવી છે કે બળદેવજી કોના વતી આ વાત કરે છે? ગોપાલક મંડળીને ફક્ત ઘાસ ઉગાડી અને ગાયોને ચરાવવા માટે જ આ જમીન સરકાર દ્વારા આપવામાં આવેલી છે. એટલે આ જમીન કોઈ વ્યક્તિ વેચી શકે નહીં. સરકારની જમીન છે, સરકારની મંજૂરીઓ લેવી પડે, ખૂબ લાંબી પ્રક્રિયા છે. પણ ગુપચુપ રીતે એક નાનકડી જાહેર ખબર દ્વારા આ જમીન વેચવા માટેનો પ્રયત્ન થયેલો. સેંકડો ઠાકોરોની જમીનો જે તે વખતે નીચા ભાવે સમજાવી પટાવી અને બળદેવજીએ ફક્ત એની દલાલી મેળવવા માટે આ બધા દસ્તાવેજો કરી આ જમીન બધી જ વેચાઈ મારી છે. આજે ઝાલોડા ગામના અસલ ખેડૂતો જે ઠાકોરો છે એમની પાસે દસ ટકા પણ પોતાની જમીન નથી રહી. એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આગળ ના કરશો. એ જમીનની કિંમત જે બળદેવજી વેચાવા માગતા હતા એ જમીન આજે લગભગ સાતસોથી આઠસો કરોડ રૂપિયાની થઈ ચૂકી છે. એટલે મને આનંદ છે કે સરકારના પ્રજાલક્ષી કરોડો રૂપિયાના વિકાસના કામો મેં આખા ગુજરાતમાં કર્યા છે.